બેટા, રડીશ નહીં, રડીશ નહીં મારી દીકરી. ભગવાને તને આંખેથી બચાવી લીધી છે. સોરી, ભગવાન સૌ સારા કરી દેશે. પણ બેટા, તું મને એક વાતનો જવાબ આપ કે હું જીવન ટૂંકાવી નાખવાનો વિચાર કેમ કરે?
તો હું શું કરું મમ્મી? મારા તો જીવન જીવવાના બધા જ અરમાનો પૂરા થઈ ગયા હતા, બધા જ રસ્તાઓ બંધ થઈ ગયા હતા.
બેન, તમને તો ખબર છે ને, માણસ જ્યારે રણમાં ચાલ્યો જતો હોય ને, એ રણ ખૂબ જ લાંબુ હોય છે ને, ત્યારે એને પાણી પીવાની ઈચ્છા થાય છે. કદાચ એકાદ વીરડામાં પાણી મળી જાય અને પાણી હાથમાં લે અને પછી એને ખબર પડે કે આ પાણી દૂષિત છે, તો એ માણસ પછી આ રસ્તો ન અપનાવે તો બીજું શું કરે? અને દરેક સંતાનો માટે એના ma bap જ એનો શ્વાસ હોય છે, અને જ્યારે એ શ્વાસ જ રૂંધાઈ જાય તો પછી સંતાનો આવું ન કરે તો શું કરે બીજું?
અમારી વાત સાચી છે ભાઈ. મારી દીકરી જન્મ દુખિયારી છે, બિચારીને આખી જિંદગી સુખ જ ના મળે.
મમ્મી, મમ્મી, મારે એ ઘરમાં હવે પાછું નથી જવું. એ ઘરમાં પાછા આવતા હવે મારા પગ નથી ઉપડતા.
પણ બેટા, આ લોકો તો ગમે એમ આપણી માટે પારકા કહેવાય, આપણે એના ઘરે ના રહેવાય ને.
મમ્મી, મમ્મી, તમે મને છે ને મહિલા આશ્રમમાં મૂકી જાઓ. હું આશ્રમમાં રહીને મારું જીવન વિતાવી લઈશ.
બેટા, તારી મમ્મી ભલે અમને પારકા સમજતી હોય, પણ હું તો તને મારી દીકરી જ સમજુ છું, અને દીકરી બનીને તું કાયમ અહીંયા રહી શકે છે.
પણ ભાઈ, હું કયા સંબંધથી મારી દીકરીને તમારા ઘરે મૂકી જાઉં?
બેન, જો તમે હકની જ વાત કરતા હો ને તો મારી વાત સાંભળી લ્યો. આજથી હું તમારી દીકરીને મારા દીકરાને વહુ તરીકેનો હક આપું છું.
તમને ખબર છે કે મારી દીકરીમાં ખોટ છે, એમ છતાંય તમે મારી દીકરીને અપનાવવા માટે તૈયાર થઈ રહ્યા છો.
હા બેન, હું તમારી દીકરીને મારા દીકરાને વહુ બનાવવા માગું છું, કારણ કે હું ઉર્વીના બાપ જેવો જડ નથી. તમારા પતિએ તમારી દીકરીમાં ખોટ જોઈ છે અને હું એ ખોટ નથી જોતો, દેહ નથી જોતો, એના આત્મા જોઉં છું.
ભાઈ, અમે તો ડૂબતા માણસને તરનો આપ્યો છે. મારી દીકરીને જીવન જીવવા માટે એક રસ્તો બતાવ્યો છે. ભાઈ, તમારો ઉપકાર માનો ને એટલો ઓછો છે. આવી ગયો બેટા. અરે બેટા, આમ પૂરી કરીને મારી સામે શું જોવે છે?
મમ્મી, મારી બેન ક્યાં છે? મમ્મી, તમને પૂછું છું, મારી બેન ક્યાં છે? ક્યાં ગઈ છે મારી બેન? મને ખબર છે કે તમે જેને ઘરની બહાર કાઢી મૂકી છે.
તારી મમ્મીએ એને નથી કાઢી મૂકી, પણ મેં એને ઘરની બહાર કાઢી મૂકી છે.
તમે મારી બેનને આ ઘરની બહાર શું કામ કાઢી મૂકી?
તારી બેનને ઘરની બહાર કાઢી મૂકવાનું એક જ કારણ હતું કે એને એક આંખે ઓછું દેખાતું હતું અને મને ડર હતો કે આના કારણે તારું પણ સગપણ ક્યાંય નહીં થાય. બસ એટલે જ મેં એને ઘરની બહાર કાઢી મૂકી છે.
પપ્પા, એક મોટા ઘટાદાર વૃક્ષમાં જો કોઈ એક ડાળી સુકાઈ જાય ને, તો એ વૃક્ષ એક ડાળીનો ત્યાગ કરે છે. અને પપ્પા, મને એક વાત કહો તો, આ તમારા હાથમાં 5 આંગળીઓ છે, એમાંથી કોઈ એક આંગળીમાં પાક થાય તો શું તમે એ આંગળીને કાપીને ફેંકી દો છો?
જો બેટા, આ બધી વાતો છે ને એ ગ્રંથોમાં સારી લાગે, હકીકત તો એ જ છે કે જો એ છોકરીને હું આ ઘરમાં રાખું ને તો તારું સગપણ ક્યાંય થાય એમ જ નથી.
અને પપ્પા, મેં તો એ પણ સાંભળ્યું હતું કે તમે લોકો મારી બેનને આ ઘરમાં અલગ રાખતા હતા.
ના, ઉર્વીને અમે એક ઘરમાં સાથે જ રહેતા હતા, બસ ખાલી એને એક અલગ રૂમ આપ્યો હતો.
શું તમે લોકો મારી બેનને એક અલગ રૂમમાં રાખતા હતા, એક અશુદ્ધની જેમ? અરે પપ્પા, આજે મને શરમ આવે છે કે તમે મારા બાપ છો. અરે મારું મોટું દુર્ભાગ્ય છે કે તમે મારા બાપ છો. અરે પપ્પા, સાંભળી લો એક વાત, જો તમે ઉર્વીને તમારી દીકરી નથી સમજતા ને, તો આજથી હું પણ તમારો દીકરો નથી. અરે હું તમને મારો બાપ નથી સમજતો.
પપ્પા, મરી ગયો છું હું તમારા માટે. અરે તમારા નામનું આજે જ નાઈ નાખું છું. મમ્મી, તું મને પાણી કાઢી આપ, મારે આજે જ આ વ્યક્તિના નામનું નાઈ નાખવું છે. ચાલો લો આ બાબા અને વાંચો. મેં કોર્ટમાં જઈને સોગંદનામું બનાવ્યું છે કે આજ આ તમારી બધી જ મિલકતમાંથી બેદખલ થાવ છું. આજથી તમે મારા બાપ નહીં અને હું તમારો દીકરો નહીં.
એક મેં આવું કરીને તું શું સાબિત કરવા માંગે છે? એ તું મારો દીકરો મટી જવાનો છો?
હા હા, હું તમારો દીકરો થઈને દીકરો વટી જવા માંગુ છું, જો તમે બાપ ન થઈ શકતા હોય તો. અને સાંભળી લો મારી વાત, મને તમારો દીકરો બનીને રહેવામાં કોઈ શોખ નથી. હું જાઉં છું મારી હોસ્ટેલે અને મને ભૂલી જજો. આજ પછી મને મળવાનો કે મને કોન્ટેક્ટ કરવાનો કોશિશ પણ નહીં કરતા.
આવો રાધાબેન, આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો ભાઈ, મજામાં?
બસ મજામાં. આવો
આ મારી દીકરી ક્યાંય દેખાતી નથી, ક્યાંય બહાર ગઈ છે?
અરે મમ્મી, આ રહી તમારી દીકરી.
અરે મારી દીકરી. હા સુધીરભાઈ, મને કેમ ફોન કરીને અહીંયા બોલાવી?
રાધાભાઈ, મારી ઈચ્છા એવી છે ને કે હવે આપણે ઉર્વી અને રાજની સગાઈ, મારું એવું ઈચ્છવું છે કે આજે જ કરાવી નાખી.
સુધીરભાઈ, તમારી કરતાં મને મારી દીકરીના લગ્નની વધારે ચિંતા છે. તમને તો ખબર જ છે કે ઉર્વી એના પપ્પાને નથી ગમતી, એટલે ઉર્વીના લગ્ન મારે જ કરાવવાના છે. આમાં એના પપ્પા કોઈ પણ જાતની સહાય નહીં કરે. આવું
અરે રાધાબેન, તમારા ઘરની પરિસ્થિતિને મને બધી જ ખબર છે ને, એટલે આ લગ્ન આપણે એકદમ સાદાથી કરી નાખવાના છે, ફૂલહાર કરી.
સુધીરભાઈ, અમે તો મારી ચિંતા સાવ હળવી કરી નાખી. હવે હું અંદર અંદર એ જ મૂંઝાતી હતી કે મારી દીકરીના લગ્ન હું કેવી રીતે કરીશ.
રાધાબેન, તમારે તમારી દીકરી માટે ફક્ત બે જોડી કપડાં જ લઈને આવવાના છે અને આપણે એ જે સાદાઈથી વિધિ કરવી છે ને એ પણ આપણે અહીંયા અમારા ઘરે જ કરી નાખશું.
સુધીરભાઈ, એ બધું તો ઠીક, પણ તમે મને એ કહો કે આ દીકરા દીકરીના લગ્ન આપણે ક્યારે ગોઠવવા છે?
બેન, તમે લગ્ન માટે એટલી બધી ઉતાવળ ન કરો, એ તો આપણે સારું મુહૂર્ત જોવડાવીને કરાવી નાખશી. પણ મારી એવી ઈચ્છા છે ને કે ઉર્વી અને રાજની સગાઈ આપણે આજે જ કરાવી દઈએ. જો બેન, મેં બ્રાહ્મણ પાસે મુહૂર્ત કઢાવ્યું છે, બીજનું મુહૂર્ત આવ્યું છે, તો આજે બીજ જ છે, તો આપણે આજે જ સગાઈ કરાવી નાખીએ.
સુધીરભાઈ, તો પછી મારી દીકરી મારી મટીને તમારા ઘરની વહુ બની જશે. બેટા, મને આજે બહુ અફસોસ થાય છે કે મારે તને બે જોડી કપડામાં વિદાય કરવી પડશે. એ તો કેટલા સપના જોયા હતા કે હું તને ધામધૂમથી પરણાવીશ. હવે હું શું કરું?
મમ્મી, રડીશ નહીં, તારું મન નાનું ના કરીશ. તું કદાચ મને ધરાઈને કરિયાવર આપત ને તો પણ એ મારે મન તો માટીના ઢેફા જ હોત. મમ્મી, તે મને જે પ્રેમ અને મમતા આપી છે ને, એની સામે તો દુનિયાની મોંઘામાં મોંઘી વસ્તુ પણ ધૂળ સમાન છે. એટલે તે હું બિલકુલ નહીં વિચારતી કે તે મને કંઈ જ નથી આપ્યું. એ તો મને દુનિયાનો મોંઘા મોંઘો ખજાનો આપ્યો છે.
મમ્મી, તમે શું કામ રહો છો? હજુ તો બેનની વિદાય તો વાર છે.
અરે ભાઈ, તું આવી ગયો.
સરે મને ગેરંટી બેન, તારી સગાઈ હોય અને હું ન આવું એવું તો કઈ બધું હશે. આ બધી વાતો મૂકો, એની બીજાને રિંગ પહેરાવી દો, બધા મુહૂર્ત વયું જશે. ચાલ બધા.
બેટા, તારા બાપને પગે નહીં લાગે? બેટા, મને મારા કર્યા ઉપર ખૂબ જ પસ્તાવો છે. શું તું મને માફ નહીં કરે? આ રોહન જ્યારે મારી સાથે બાપનો સંબંધ તોડીને ગયો ને ત્યારે મને બધું સમજાઈ ગયું કે સંતાન સાથેના સંબંધ શું હોય છે. જ્યારે મારો દીકરો મને છોડીને ગયો ને ત્યારે જ મને બધું સમજાઈ ગયું કે મને કેટલી પીડા થાય છે, તો મારી દીકરીને પણ કેટલી પીડા થતી છે. બેટા, શું તું મને માફ નહીં કરે? તું આ તારા નફટ બાપને માફ કરી દે બેટા.